બાંઠીવાડામાં હોળી પ્રગટાવવાની અનોખી પરંપરા. અહીં બાંઠીવાડામાં હોળી પ્રગટાવવાની અનોખી પરંપરા. અહીંની અનોખી હોળીમાં મહિલાઓને ઢોલ વગાડતા જોવાનો એક અનેરો લહાવો. ધૂળેટીના સવારે હોળી પ્રગટાવતું એકમાત્ર ગામ એટલે અરવલ્લી જિલ્લાનું બાંઠીવાડા. ધૂળેટીના દિવસે પ્રગટાવતી હોળીમાં મહિલાઓને ઢોલ વગાડતા જોવા એ અહીંનો એક અનેરો લહાવો છે. અહીં હોળીના તહેવારમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર વગેરે આગેવાનો ઢોલ વગાડી ઘેર રાસ રમ્યા હતા. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે હોળીનો પવિત્ર તહેવાર ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાય છે. બાંઠીવાડાની આજુબાજુના 12 મુવાડાના હજારો લોકોની જનમેદની ભેગી મળી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે સવારે 11 વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરાઓ મુજબ હોળી પ્રગટાવવામાં આવતા હોળી જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. બાંઠીવાડા વિસ્તારમાં દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. યુવતીઓ અને મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલના ઢબકારે રમવામાં આવતો રાસ સૌ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. 10,000થી પણ વધુ લોકોની ઉપસ્થિતિમાં સંયુક્ત હોળી પ્રગટાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નાળિયેર હોમવા લોકો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા હતા. આ નાળિયેર હોમાવવાના દ્રશ્ય જોઈ સૌ લોકો આશ્ચર્યચકિત થયા હતા. આ સંયુક્ત હોળીના તહેવારને લઈને યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.
હું બાંઠીવાડા સરપંચ કુમારભાઈ ડામોર. હું બાંઠીવાડા ગામનો સરપંચ. મારા ગામ 15થી 18 કિલોમીટરના ઘેરામાં આવ્યું. મારા ગામની અંદર એક જ સમાજ, અમે એક જ સમાજના અમે ભાઈઓ બહેનો, તમામ આગેવાનો બધા, અમે સમગ્ર મિત્ર મંડળ બધા જ મળી અને અમે ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવીએ છીએ. અમે બધા જ અમે અમારી એકતા, અમારું ગૌરવ, હોળીનું બહુ મહત્વ, અમે બધા સાથે મળી અને સુલે શાંતિથી અમે હોળીનો તહેવાર ઉજવતા હોઈએ છીએ.
ખાસ કરીને સમગ્ર અરવલ્લી ગુજરાતમાં પ્રખ્યાત અમારી હોળી દરેક જગ્યાએ સોજે પડતી હોય છે, પરંતુ અમારી બાંઠીવાડાની હોળી એ ધૂળેટીના દિવસે બરાબર 11, 11:15.
આવે છે. આ બાંઠીવાડા એ ઠાકોર સમાજની વસ્તી ધરાવતું ગામ, લગભગ 15,000 જેટલી વસ્તી અને બધા જ ગામોના ઠાકોર સમાજના આગેવાનો ફળિયા વાઇઝ આ ઢોકળિયા દિવસે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો એ રીતે એકત્ર થતા હોય છે અને અલગ અલગ ફળીઓમાં રમી અને અમારા ગામના આગેવાનો સૌપ્રથમ આ હોળી માતા કહીએ છીએ અને અમારે ખાદ પૂજા કરતા હોય છે અને ત્યાર પછી અમારા જે લાકડા અને મોમેરો કહીએ છીએ અમે એ એકત્ર કરી અને એને ચાર જણા એના 5 રાઉન્ડ મારી અને મૂકતા હોય છે. આ રીતે હોળી પ્રગટાવવામાં આવે છે અને પછી દરેક ઘરેથી લાવેલું એક શ્રીફળ આ હોળી માતાને પધરાવવામાં આવે છે અને આખા વર્ષની સુખાકારી, આ વર્ષ સારું જાય, બધા માટે નિરોગી જાય એવી આ હોળી માતાને બધા જ વડીલો પ્રાર્થના કરતા હોય છે.